ઓહો, આ તો વહેલા વહેલા ઉઠી ગયા રાજા. ક્યાં ઉપડ્યા સવાર સવારમાં?
ધાબે જઉં છું ચકલીના દાણા અને પાણી નાખવા માટે.
શું વાત કરો છો? પણ મારા ચકલા, તમારી ચકલી ગઈ છે પિયર, દાણા ખાવા નહીં આવે.
આને તો બધી ખબર પડી જાય છે, જબરું કામ છે. હો,
આમ છાના માના બધું મૂકી દો ને, બાકી તમારા પીછા વેરાઈ જશે મારા ચકલા.
આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈને
કેમ મારી શું ખોટી વાતો કરતા હતા મને કહો, એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું. આખો દિવસ શું દાઢીમાં હાથ ફેરો ફેરો કરો છો?
બે દાઢી તો પુરુષોની શાન કહેવાય.
આટલી બધી કઈ સારી ના લાગે.
બે આટલી બધી દાઢી હોય ને એટલે કોઈક જુઓ ને તો એને એવું લાગે કે ખતરનાક માણસ હશે.
ખતરનાક.
પછી
તમે શું આખો દિવસ પૈસા પૈસા કરી
ગલી થાય છે, ગલી થાય છે ભાઈ, ગલી થાય છે, ગલી થાય છે.
કરતો હશે? જોડે લઈ જવાની છે બધી જગ્યાએ.
કઈ દીધી હતી કઈ બાબત ઉપર? અને મનીષ તો મહેશ તો છે ને, પણ મનીષ બહાર જાને તો બહાર કે ને બહાર તો ઝઘડો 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 ઝઘડી જાય
તમારે છે ને આજ પછી મારા ઘરે નહીં આવવાનું મારા જોડે.
કે મેં શું કર્યું
તમે મારા ઘરે આવો ને તો દસ મિનિટ શાંતિથી બેસાતું નહીં, તરત જ ઘરે જઈએ ઘરે જઈએ.
મને ખબર નહીં, પણ તાર ઘેર મને અનુકૂળ નહીં આવતું.
અનુકૂળ તો મને નહીં આવતું તો શું કરીએ? તોય રહેવું પડે છે ને મારે.
એટલે તને અહીંયા રહેવામાં તકલીફ પડે છે કે મને પડવી જોઈએ?
હા, બધી તકલીફ મને જ પડે છે અહીંયા. તમે મારા ઘરે આવો છો તો મારા ઘરના કેવું રાખે છે તમને, અને મને કેવું રાખે છે તમારા ઘરના?
તારા ઘરના મને રાખે છે ને એના બધા ઘણા બધા કારણો છે.
શું કારણ છે કહો?
તારા ઘરનાને ખબર છે કે આ પાર્સલ ના છે ને આ માણસ જ હાચવી શકશે, એટલે આ માણસના તો હાચવવાનો જ.
ઓ પાર્સલ વાળા, તમે પાર્સલ હશો. બહુ બોલતા આવડી ગયું છે. તમે લેવા આયા હતા એટલે હું આવી છું, જાતે નહીં આવી.
અરે મને તો ખબર જ છે કે હું લેવા આવ્યો તો. શી ખબર લગ્નનો વિચાર ક્યાંથી આવ્યો મને, મારું એ મગજ ફરી ગયું હતું.
તમારું નહીં, મારું ફરી ગયું તું. તમે મોટી મોટી વાતો કરીને લાયા હતા, ખિસ્સા ખાલી ને વાતો ભરેલી.
બધા લગ્ન કર્યા પછી જ કેમ સલાહ આલે છે કે લગ્ન ના કરાય?